નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે એક એવા IPO વિશે જેનું GMP હાઈ ચાલી રહ્યું છે અને ગ્રે માર્કેટમાં આ IPO ની ચર્ચા પણ ચાલી રહી છે. તો આ કઈ કંપનીનો IPO છે અને ક્યારે ખુલવાનો છે, પ્રાઇસ બેન્ડ અને લોટ સાઇઝ કેટલી રાખી છે કંપનીએ શેરો માટે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને આ IPO વિશેની બધી માહિતી ડિટેલમાં મળી રહે અને તમારે રોકાણ કરવું હોય તો તમે આ IPO વિશે ડિટેલ મેળવી શકો. અને રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ IPO વિશેની ચર્ચા પણ તમારે કરી લેવી જોઈએ અથવા તો થોડી ઘણી માહિતી તમે જાતે પણ રિસર્ચ કરીને મેળવી શકો છો. મિત્રો, વાત કરીએ ભારતીય શેર બજારે છેલ્લા કેટલાક અઠવાડિયાથી રોકાણકારોના પોર્ટફોલિયોને લાલ રંગમાં ફેરવી દીધા છે. હકીકતમાં વિદેશી સંસ્થાકીય રોકાણકારો દ્વારા ભારે વેચાણ અને ભારતીય કંપનીઓના નબળા ત્રિમાસિક પરિણામના અહેવાલોએ ભારતીય બજારમાં નકારાત્મક સેન્ટિમેન્ટમાં વધારો કર્યો છે, જેના કારણે રોકાણકારો ચિંતિત છે. પરંતુ હવે એક એવી ડિફેન્સ કંપનીનો IPO આવી રહ્યો છે જે ઇન્વેસ્ટરોના પોર્ટફોલિયોમાં હરિયાળી લાવી શકે છે. તેનો GMP જોઈને લાગી રહ્યું છે કે લિસ્ટિંગના દિવસે તે લોકોના પૈસા ડબલ થઈ જશે જેને આ IPO લાગ્યો હશે. એટલે કે ડિફેન્સ સેક્ટરનો IPO આવી રહ્યો છે અને GMP જોતા રોકાણકારોના રૂપિયા પણ ડબલ થઈ શકે છે એવું લાગી રહ્યું છે એક્સપર્ટને. પછી કંપની કઈ છે એ વાત કરીએ તો c2c advanced system limited IPO 22 નવેમ્બરે સબસ્ક્રિપ્શન માટે ઓપન થવાનો છે. એટલે કે કંપની છે c2c advanced system 22 નવેમ્બરે ઓપન થશે અને તેનું લિસ્ટિંગ છે 29 નવેમ્બરે. 99.07 કરોડ રૂપિયાનો IPO માં 43.84 લાખ શેરોનો ફ્રેશ ઇસ્યુ થવાનો છે. એટલે c2c advance સિસ્ટમનો IPO 22 તારીખે રોકાણ માટે ઓપન થવાનો છે. 99.07 કરોડનો આ IPO છે. પછી વાત કરીએ કે c2c advance સિસ્ટમના IPO માટે 214 રૂપિયાથી 226 રૂપિયા પ્રાઇસ બેન્ડ રાખવામાં આવી છે. પોતાના ઇસ્યુનો અડધો ભાગ ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ બાયર્સ માટે રિઝર્વ રાખ્યો છે કંપનીએ, જ્યારે 35% ભાગ રિટેલ ઇન્વેસ્ટર એટલે કે રિટેલ રોકાણકારો માટે છે. 15% ભાગ બાકીના નોન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર માટે રાખવામાં આવ્યો છે. આ ઇસ્યુમાં એક લોટ માટે ઇન્વેસ્ટરે ઓછામાં ઓછા 1,35,600 રૂપિયાનું રોકાણ કરવું પડશે. એટલે 214 થી 226 રૂપિયા પ્રાઇસ બેન્ડ રાખી છે કંપની IPO ની અને મિનિમમ રિટેલ રોકાણકારે 1,36,600 1,35,600 રૂપિયાનું રોકાણ કરવું પડશે. આ IPO ના GMP વિશે વાત કરીએ તો c2c advanced system limited IPO ના GMP એટલે ગ્રે માર્કેટ પ્રીમિયમ માં તેણે હલચલ મચાવી દીધી છે. રવિવારે કંપનીનો IPO નો GMP 220 રૂપિયા જોવા મળી રહ્યો છે. તેની પ્રાઇસ બેન્ડ કરતા 97.35% વધુ છે. આ GMP 29 November સુધી અકબંધ રહે તો c2c advance સિસ્ટમમાં લિસ્ટિંગ 446 રૂપિયામાં થશે. તેનો અર્થ કે રોકાણકારોના પહેલા જ દિવસે શેર લગભગ 226 રૂપિયાનો નફો એટલે કે ડબલ નફો કરાવી શકે છે રોકાણકારોને IPO લિસ્ટિંગના દિવસે.
પછી કંપની શું કરે છે એના વિશે વાત કરીએ તો c2c advanced system limited company processor, power, radio frequency, radar, microwave, embedded software અને ફર્મવેર સહિત સ્ટ્રેટેજિક ડિફેન્સ સોલ્યુશન પૂરા સ્પેક્ટ્રમ માટે ડિઝાઇન પ્રોવાઈડ કરે છે. સૌથી મોટી વાત એ છે કે c2c advanced system limited ભારતીય શેર બજારમાં લિસ્ટેડ એકમાત્ર company Paras defence and space ટેકનોલોજીનો મુકાબલો કરે છે, કારણ કે આ કંપનીના IPO ની ડિમાન્ડ વધુ છે. એટલે કે પારસ ડિફેન્સ પછી બીજી એવી કંપની છે જે c2c advanced system, જે ડિફેન્સ સેક્ટરમાં આ બે જ એવી કંપની છે જે આવા કામ કરે છે. એટલે કે બે જ કંપનીઓ છે તો કંપનીની મોનોપોલી પણ રહેવાની. પછી મિત્રો આ IPO ની પૂરેપૂરી ટાઈમ લાઈન પણ આપણે જોઈ લઈએ. IPO open થશે 22 નવેમ્બરે, ક્લોઝ થશે 26 નવેમ્બરે. 10 રૂપિયાની ફેસ વેલ્યુ છે. 214 થી 226 રૂપિયા પ્રાઇસ બેન્ડ છે. 600 શેરોની લોટ સાઇઝ છે. ટોટલ ઇસ્યુ 99.07 કરોડ, એટલે કે 99.07 કરોડનો છે. IPO type છે બુક બિલ્ડ ઇસ્યુ ટાઈપ. NSE ના SME platform ઉપર લિસ્ટ થવાનો છે IPO. પછી વાત કરીએ કે અલોટમેન્ટ થવાનું છે 27 નવેમ્બરના દિવસે. જે લોકોને શેર નથી લાગ્યા એમને રિફંડ મળી જશે 28 નવેમ્બરે અને શેર લાગ્યા છે એમને 28 નવેમ્બરે જ તેમના ડીમેટમાં શેર જમા થઈ જશે. IPO share બજારમાં લિસ્ટ થવાનો છે 29 નવેમ્બરે. રિટેલ રોકાણકાર મિનિમમ એક લોટ એટલે કે 600 શેરમાં રોકાણ કરી શકશે. મેક્સિમમ પણ એક જ લોટમાં એ રોકાણ કરી શકશે, 1,35,600 રૂપિયા. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે c2c advanced સિસ્ટમના IPO વિશે, જે પારસ ડિફેન્સ પછી બીજી એવી કંપની છે જે આવું કામ કરી રહી છે. તો આ IPO નું પણ આપણને GMP high જોવા મળી રહ્યું છે. જો આવું GMP ચાલ્યું તો IPO લિસ્ટિંગના દિવસે રોકાણકારોના પૈસા ડબલ કરી શકે છે. પણ જ્યારે પણ તમે IPO માં રોકાણ કરો તો કંપની વિશે ડિટેલમાં માહિતી ચેક કર્યા પછી જ રોકાણ કરવું. GMP જોઈને કોઈ દિવસ રોકાણ ના કરવું જોઈએ, કે સારું GMP હોય પણ લિસ્ટિંગના દિવસે પણ ફૂસ થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.